હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. સોજિત્રામાં રૂપાલાની વિરોધમાં પ્રતિક ઉપવાસ પર આંદોલન. ક્ષત્રિય મહિલા સમાજ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું. ક્ષત્રિયાણીઓ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનો પ્રારંભ કરાયો. મતદાનના દિવસ સુધી દરરોજ સવારે 10થી 4 પ્રતિક ઉપવાસ આંદોલન. જુદા જુદા ગામોની ક્ષત્રિયાણીઓ પ્રતિક ઉપવાસ આંદોલનમાં જોડાશે. રૂપાલાના વિરોધમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા.
નારી શક્તિ જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની, જય ભવાની, ભાજપ જવાની, જય ભવાની, ભાજપ જવાની. કમલ કા ફૂલ હમારી टकराएगा, मिट्टी में मिल जाएगा. क्षत्रिय से जो टकराएगा, मिट्टी में मिल जाएगा. જય ભવાની, ભાજપ જવાની, જય ભવાની. मिट्टी में मिल जाएगा. क्षत्रिय से जो टकराएगा, मिट्टी में मिल जाएगा. कमल का फूल हमारी, कमल का फूल हमारी भूल, कमल का फूल हमारी भूल. क्षत्रिय से जो टकराएगा, मिट्टी में मिल जाएगा. कमल का फूल हमारी भूल.
જય માતાજી. મારું નામ અવનીબા દીપેશસિંહ મહિડા છે. આજ રોજ અમે સોજિત્રા મુકામે મા ક્ષેમ કલ્યાણીના પટાંગણમાં પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ, કેમ કે ભાજપે અમારી માગણી હોવા છતાં રૂપાલાની ટિકિટ રદ કરી નથી અને પૂરા સહમતિથી એને ઉમેદવારી નોંધાવી છે. એટલે આજે અમે એના વિરોધમાં ઇલેક્શન ચાલશે ત્યાં સુધી અમે આ ઉપવાસ ઉપર બેસવાના છીએ. રૂપાલાએ ફોર્મ ભરીને એણે એની શક્તિનું પ્રદર્શન કર્યું છે, જ્યારે અમે હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીને અમે અમારી શક્તિનું પ્રદર્શન કરીશું.